હવે ભારતનો કોણ એવો માણસ હોય કે જેને Hero Honda શું છે એ ખબર જ ન હોય? દુનિયાના સર્વશ્રેષ્ઠ ટુ વ્હીલરો બનાવતી આ કંપની પ્રોફિટમાં હોવા છતાં પણ અલગ કેમ થઈ ગઈ એ રહસ્ય છે, જે આજના વિડીયોમાં આપણે જાણીશું. હવે આ હીરો હોન્ડામાંથી હીરો એ ભારતની એક સાયકલ બનાવતી કંપની હતી અને વર્ષ ઓગણીસો છપ્પનમાં શરૂઆત થઈ ત્યાં કંપનીની. હવે હીરોને સાયકલ બનાવવામાં કોઈ થોડા પોગે અને વર્ષ ઓગણીસો છ્યાસી સુધીમાં ભારત જ નહીં, આખી દુનિયામાં સર્વશ્રેષ્ઠ સાયકલ બનાવતી કંપનીઓમાંથી એક હતી. હવે હીરોને સાયકલમાંથી આગળ વધી ભારતમાં મોટરસાયકલ બનાવવા હતા, પરંતુ વાંધો એ હતો કે એની પાસે એન્જિન બનાવવાની કોઈ ટેકનોલોજી હતી જ નહીં. હવે આનો સીધો અને સિમ્પલ રસ્તો એ હતો કે હીરોને જરૂર હતી એક વિદેશી કંપનીની, અને એટલે જ વ્રજમોહન લાલે વિચાર્યું કંઈક કરવું જોઈએ અને એટલે દુનિયાનું સૌથી પહેલું ટુ વ્હીલર બનાવતી કંપની Honda પાસે પોતાનો પ્રસ્તાવ રાખ્યો. હવે Honda કંપનીને ભારતમાં આવવાથી કોઈ નુકસાન તો નહોતું, ફાયદો જ હતો, એટલે એને હાથ મિલાવી લીધો અને બંને એક થઈ. ઓગણીસો ચોર્યાસીથી જ બે કંપની ભેગી થઈ કામ કરે છે, જેમાં હીરો બાઇકની બોડીઓ બનાવતી અને Honda બાઇક માટે એન્જિન બનાવવાનું કામ કરતી. હવે આ ડીલમાં તો એક એનઓસી પણ સાઇન થયું હતું કે બંને કંપની આગળ જતા અલગ થઈને એકબીજાની સામે કોમ્પિટિશનમાં નહીં ઉતરે. હવે આમાં પેટમાં દુખવાનું ન્યાથી ચાલુ થયું કે Honda પોતાના બાઇક અમેરિકા અને રૂસ જેવા દેશોમાં વેચતી, પરંતુ હીરો ફક્ત ભારતમાં જ વેચી શકતી, બહાર નહીં. હીરો ધારે તો પણ ભારતની બહાર નેપાળ, ભૂટાન અને બાંગ્લાદેશ જેવા આજુબાજુના દેશોમાં બાઇક વેચતી, જ્યારે Honda તો આખી દુનિયામાં પોતાનો બિઝનેસ વધારતી હતી, પરંતુ આનો ફાયદો હીરોને નહોતો મળતો. હવે અહીંથી બે કંપનીના સંબંધ તો ખરાબ થઈ જ ગયા હતા અને એમાં હીરોને તો અલગ થવું પણ હતું, પણ હજી સુધી એન્જિન બનાવવાની ટેકનોલોજી એની પાસે હતી જ નહીં. હવે હીરો કંપનીને એ સમજાઈ ગયું હતું કે જો ભારતની બહાર નીકળી ઇન્ટરનેશનલ માર્કેટમાં નામ બનાવવું હોય તો હોન્ડાથી અલગ થઈ ટેકનોલોજી ડેવલપ કરવી પડશે. એમાંય Honda કંપનીએ એગ્રીમેન્ટથી વિરુદ્ધ જઈ ઓગણીસો નવ્વાણુંમાં એક પોતાની અલગ બાઇક લોન્ચ કરી દીધી ભારતમાં. આ બાઇકે તો ભડાકા કર્યા. આ બાઇક આવ્યા બાદ બંને કંપનીના સંબંધ બગડ્યા અને ડિસેમ્બર બે હજાર દસમાં બંને કંપનીઓ અલગ થઈ ગઈ. હવે અલગ થવાના મેઇન કારણોની વાત કરીએ તો પહેલું કારણ તો એ જ છે કે હીરો કંપનીને આખી દુનિયા જોવી હતી, પણ Honda એની પરમિશન નહોતું આપતું ભાઈ. અને આ મેટરમાં તો ભાઈ હોન્ડાની પાંચેય આંગળીઓ ઘીમાં હતી, કારણ કે જ્યાં હીરો અને Honda હતી એમાંથી તો પ્રોફિટ થતું જ હતું, પરંતુ પોતાની અલગ કંપની હોન્ડામાંથી પણ પ્રોફિટ થતું. હવે હીરોએ કાંઈ જેવું તેવું થોડું હતું, એને વિચારી લીધું હતું કે આપણે લાંબી પારી ખેલવી હોય તો એન્જિન બનાવવાની ટેકનોલોજી તો ડેવલપ કરવી પડશે અને એના માટે કામ પણ ચાલુ કરી દીધું. પણ આ વાત હોન્ડાને ખબર પડી ત્યારે સંબંધો વધુ બગડવા લાગ્યા. બે હજાર ચારમાં બે કંપનીને જામતું નહોતું તોય દસ વર્ષનો કરાર કર્યો, પણ બે હજાર દસ આવતા આવતા જ હીરોએ હોન્ડાથી અલગ થવાનો નિર્ણય લઈ લીધો. આમ બે કંપની અલગ થઈ ગઈ અને હોન્ડાએ એના જેટલા શેર હતા એ બધા હીરોને જ આપી દીધા કે ભાઈ રાખો તમે. ત્યારે લોકોને એવું લાગતું હતું કે હીરો કંપની એકલી થોડી માર્કેટમાં કાંઈ કરી શકે. હવે જે લોકો એવું કહેતા હતા કે હીરો એકલી ટકશે નહીં, બધા એના મોઢા ઉપર અત્યારે તાળું લાગી ગયું, કારણ કે હીરો આખી દુનિયામાં સૌથી વધારે મોટરસાયકલનું મેન્યુફેક્ચરિંગ કરે છે. હવે Honda કંપની કાંઈ જેવી તેવી નથી, એના બાઇક પણ ભારતમાં ધૂમ જ મચાવે છે ને. આમ બે કંપની આજ ભારતમાં કોમ્પિટિશનમાં ઉતરી ગઈ છે, પણ આજની તારીખમાં Hero Honda કરતા સેલિંગમાં આગળ. પણ ભાઈ, જ્યારે વાત આવે સ્કૂટરની ત્યારે એક્ટિવાને કોઈ ન પહોંચે ઈ હીરો. તો આ હતી બે કંપનીઓની અલગ થવા સુધીની સફર. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ વિડીયોની નીચે કમેન્ટ કરી બતાવી, ચેનલને.